નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 7મી માર્ચ 2025 છે. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ઇકો અને ટ્રક વચ્ચે ભયાનક ટક્કર, ત્રણ વ્યક્તિઓના થયા છે મોત. વાત છે સુરેન્દ્રનગરની. ત્યારે આગળ વાત થશે, કોર્ટમાં હાજર ના થયા તો રાહુલ ગાંધીને મળ્યો છે 200 રૂપિયાનો દંડ. વાત છે લખનૌ હાઈકોર્ટની. ત્યારે વાત થશે, ખતરનાક દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ત્યારે વાત થશે, ચેમ્પિયન ટ્રોફી દરમિયાન વિસ્ફોટ, 21 લોકોના થયા છે મોત. આગળ વાત થશે, સાવધાન, તમારી સાથે પણ આવું થઈ શકે છે. ટ્રેનમાં મુસાફરી કરતા વખતે થોડું ધ્યાન રાખજો. ત્યારે આગળ વાત થશે, આ યોજનાનો લાભ લાખો કુટુંબોને મળ્યો છે. આગળ વાત થશે, નકલી મહિલા ડીવાયએસપી પકડાઈ છે. ત્યારે વાત થશે, રાજ્યમાં એક જ ઓરડો ધરાવતી સરકારી શાળાઓ કેટલી છે? ત્યારે વાત થશે, આખરે ટ્રમ્પે બતાવી દીધો છે અસલી રંગ. આગળ વાત થશે, ફાઇનલમાં ભારતની ટક્કર થશે આ ટીમ સાથે. ત્યારે વાત થશે, ક્વાંટ તાલુકામાં નલ સે જલ યોજના નિષ્ફળ જોવા મળી રહી છે. ત્યારે વાત થશે, ચેમ્પિયન ટ્રોફીમાં પૈસાનો થશે વરસાદ. ત્યારે આગળ વાત થશે, વાતાવરણમાં ઓક્સિજનના ઘટતા પ્રમાણથી વૈજ્ઞાનિકો ચિંતામાં છે. આગળ વાત થશે, સમુદ્રના સ્તર વધવાથી 2050 સુધીમાં કરોડો લોકો ઉપર મોટું જોખમ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે કે ગ્લોબલ વોર્મિંગના કારણે 2050 સુધીમાં સમુદ્રનું સ્તર નોંધપાત્ર રીતે વધશે, જેનાથી તટવર્તી વિસ્તારોમાં વસતા કરોડો લોકો વિસ્થાપિત થઈ શકે છે. આ વધતા જળસ્તરના કારણે અનેક શહેરો અને ટાપુઓ પર પૂરના જોખમમાં વધારો થયો છે. જો કે કાર્બન ઉત્સર્જન ન ઘટાડવામાં આવે તો સ્થિતિ વધુ વણસે. પર્યાવરણવિદો તાત્કાલિક પગલાં લેવા માટે અનુરોધ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાતાવરણમાં ઓક્સિજનના ઘટતા પ્રમાણથી વૈજ્ઞાનિકો ચિંતિત છે. ગત કેટલાક દાયકામાં પૃથ્વીના વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ ધીમે ધીમે ઘટી રહ્યું છે, જેથી વૈજ્ઞાનિકો ચિંતિત છે. સંશોધકોએ નોંધ્યું છે કે ઉદ્યોગો, ડિફોરેસ્ટેશન અને કાર્બન ડાયોક્સાઇડના વધતા સ્તરથી ઓક્સિજનના પ્રમાણ ઉપર અસર થઈ રહી છે. જો કે આ ઘટાડો હમણાં તાત્કાલિક જોખમરૂપ નથી, પરંતુ લાંબા ગાળે તે પર્યાવરણ અને માનવ આરોગ્ય ઉપર અસર કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચેમ્પિયન ટ્રોફીમાં પૈસાનો થશે વરસાદ. આઈસીસી અનુસાર ટાઇટલ વિજેતા ટીમને 19.5 કરોડ રૂપિયાની મોટી રકમ આપવામાં આવશે. રનરઅપ ટીમને 9.75 કરોડ રૂપિયાની ઇનામી રકમ મળશે. આ પછી જો આપણે સેમીફાઇનલમાં હારેલી ટીમની વાત કરીએ તો બે ટીમોને 4.85 કરોડ રૂપિયા આપવામાં આવશે. ટુર્નામેન્ટમાં પાંચમા અને છઠ્ઠા સ્થાને રહેનારી ટીમોને 3 કરોડ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
સાતમા અને આઠમા સ્થાને રહેનારી ટીમોને 1.2 કરોડ રૂપિયાનું ટીમ આપવામાં આવશે ઇનામ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્વાંટ તાલુકામાં નલ સે જલ યોજના નિષ્ફળ જોવા મળી છે. ક્વાંટ તાલુકામાં નલ સે જલ યોજના નિષ્ફળ થઈ હોવાનો આક્ષેપ કારોબારી અધ્યક્ષે મૂક્યો છે. કારોબારી અધ્યક્ષ પિન્ટુ રાઠવાએ યોજનાની કામગીરી સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે ગામમાં ઘેર ઘેર નળ તો બેસાડેલા છે, પરંતુ આજ દિન સુધી એક ટીપું પાણી આવ્યું નથી. પાણીની ટાંકી પણ ખોટી જગ્યા બનાવવામાં આવી છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફાઇનલમાં ભારતની ટક્કર થશે આ ટીમ સાથે. ચેમ્પિયન ટ્રોફીની બીજી સેમીફાઇનલ દક્ષિણ આફ્રિકા અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાઈ હતી. આ મેચમાં ન્યૂઝીલેન્ડની જીત થઈ હતી. ન્યૂઝીલેન્ડની જીતમાં સચિન રવિન્દ્ર 108 રન અને કેન વિલિયમસનના 102 રનની મહત્વપૂર્ણ ભૂમિકા હતી. હવે ફાઇનલમાં ન્યૂઝીલેન્ડ ભારત સાથે ટકરાશે. આ પહેલાં ભારતે ઓસ્ટ્રેલિયાને સેમીફાઇનલમાં હરાવીને ફાઇનલમાં એન્ટ્રી પણ કરી લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આખરે ટ્રમ્પે બતાવી દીધો અસલી રંગ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અંતે પોતાનો અસલી રંગ બતાવી દીધો છે. વાત એમ છે કે અમેરિકાએ ભારત પર 100% ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે. હવે 2 એપ્રિલથી અમેરિકાથી આયાત થતી વસ્તુઓ પર ભારતે 100% ટેરિફ આપવો પડશે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય સમય મુજબ બુધવારે સવારે અમેરિકાની કોંગ્રેસ, એટલે કે ત્યાંની સંસદમાં 1 કલાક 44 મિનિટ ભાષણ આપ્યું હતું. આ ભાષણમાં ટ્રમ્પે પાકિસ્તાનની સરકારનો પણ આભાર માન્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં એક જ ઓરડો ધરાવતી શાળાઓ કેટલી? વિકસિત ગુજરાતની વાસ્તવિકતા રજૂ કરતો એક રિપોર્ટ સામે આવ્યો છે. વિધાનસભાના પ્રશ્નકાળમાં આ બાબતે મોટો ઘટસ્ફોટ થયો છે. માહિતી સામે આવી છે કે રાજ્યમાં એક જ ઓરડો ધરાવતી 337 સરકારી પ્રાથમિક શાળાઓ છે. સરકારે જવાબ આપ્યો છે કે છોટાઉદેપુર જિલ્લામાં 215 સ્કૂલમાં ફોલ્ડિંગ ઓરડા છે અને એ ઓરડા જર્જરિત છે, જેમાં બાળકો બેસતા નથી અને સામે નવા ઓરડા ફાળવવા માટે દરખાસ્ત પણ કરી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી મહિલા ડીવાયએસપી ઝડપાઈ છે. રાજ્યમાં નકલીનો રાફડો ફાટ્યો હોય એમ હવે નકલી નકલી પણ ચાલી રહ્યું છે. ત્યારે હવે આણંદથી નકલી મહિલા ડીવાયએસપી ઝડપાઈ છે. સોજિત્રાની નિશા વોરાની પોલીસે ધરપકડ કરીને તપાસ શરૂ કરી છે. મહિલા કહી રહી છે કે તે ડીવાયએસપી છે અને અમદાવાદ સાયબર ક્રાઇમમાં ફરજ બજાવે છે. હવે પોલીસના ઉચ્ચ કક્ષાના અધિકારી પણ નકલી હોય એવી સ્થિતિ ઊભી થઈ છે. પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ યોજનાનો લાભ લાખો કુટુંબોને મળ્યો છે. કેન્દ્ર સરકારે જુદી જુદી યોજના હેઠળ 5 વર્ષ પહેલા પીએમ મોદીએ અંત્યોદય કુટુંબોને ટેકો આપવા માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ ગુજરાતમાં સરકાર દ્વારા વર્ષ 2024માં 21.91 લાખ મેટ્રિક ટન અનાજના જથ્થાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેની અંદાજિત બજાર કિંમત 7,529 કરોડ રૂપિયા છે. ગુજરાતમાં 76 લાખથી વધુ કુટુંબોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન, તમારી સાથે પણ આવું થઈ શકે છે. ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરો માટે ખાસ ઉપયોગી માહિતી શેર કરવામાં આવી છે. ઘણીવાર મોબાઈલ કે પાકીટ જેવી કિંમતી વસ્તુઓની લૂંટ કે ચોરીમાં ટ્રેનની મુસાફરી થતી હોય છે, ત્યારે અહીં શેર કરવામાં આવેલ એક વિડીયોમાં એવી જ એક ઘટના જોવા મળી. તમે મુસાફરી કરતા હોય ત્યારે તમારી સાથે પણ આવું થઈ શકે છે. આથી મુસાફરીમાં તમારી કિંમતી ચીજવસ્તુઓને સાવચેત રાખો અને આજુબાજુના વાતાવરણથી વાકેફ રહો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચેમ્પિયન ટ્રોફી દરમિયાન વિસ્ફોટ, 21 લોકોના થયા છે મોત. પાકિસ્તાનમાં ચેમ્પિયન ટ્રોફી ચાલી રહી છે. આ દરમિયાન ખૈબર પખ્તુનખ્વામાં આર્મી કેમ્પ ઉપર બે હુમલા થયા. બે આતંકવાદીઓ વિસ્ફોટોથી ભરેલા બે વાહનો છાવણીમાં ઘૂસી ગયા, જેના કારણે બે મોટા વિસ્ફોટ થયા. આ વિસ્ફોટમાં 21 લોકોના મોત થયા છે, જ્યારે 30 લોકો ઘાયલ થયા છે. આતંકવાદીએ ગોળીબાર કરતા છાવણીમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો. સૈનિકોએ તેમને ઠાર માર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખતરનાક દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. જમ્મુ અને કાશ્મીરમાં અવારનવાર હિમસ્ખલનની ઘટનાઓ સામે આવતી હોય છે. તેવામાં ગાંદરબલના સોનમર્ગમાં સરબલ વિસ્તારમાં હિમસ્ખલનની ઘટના લાઈવ કેમેરામાં કેદ થઈ હતી. હવે આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોર્ટમાં હાજર ના થયા તો રાહુલ ગાંધીને મળ્યો 200 રૂપિયાનો દંડ. લખનૌની એક કોર્ટે રાહુલ ગાંધી પર 200 રૂપિયાનો દંડ ફટકાર્યો છે, કેમ કે રાહુલ વીર સાવરકર પર આવેલા નિવેદનની સુનાવણી દરમિયાન કોર્ટમાં હાજર ન રહ્યા. તેથી એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટે તેમની સામે આ કાર્યવાહી કરી છે. સાથે ચેતવણી આપી છે કે રાહુલ ગાંધી કોઈ પણ ભોગે 14 એપ્રિલે કોર્ટમાં હાજર રહે. જો તેઓ કોર્ટમાં હાજર નહીં થશે તો તેમની સામે કાનૂની કાર્યવાહી થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇકો ટ્રક વચ્ચે ભયાનક ટક્કર થઈ છે, ત્રણ લોકોના થયા છે મોત. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા માલવણ હાઈવે પર ઇકો કાર અને ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત થયો. ત્રણ વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે ચાર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ઘટનાની જાણ થતાં સ્થાનિકો અને રાહદારીઓએ મદદ કરી હતી. પોલીસ અને એમ્બ્યુલન્સ સ્થળે પહોંચીને ઘાયલોને તાત્કાલિક સારવાર માટે ખસેડ્યા હતા અને હાઈવે ઉપર ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.